નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ visnagarથી હું haresh Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌ સ્ટુડન્ટ ગ્રુપના તમામ સભ્યોનું અને યુટ્યુબના મારા સબસ્ક્રાઈબર મિત્રો અને વિડીયો ચેનલ જોવાવાળા તમામ સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજથી આપણે અલંકારની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, અલંકાર વાદન અને ગાયન. અને આપે જો પીડીએફ ફાઇલ ન ખરીદી હોય ટોકન ચાર્જથી, તો તમારે ખરીદવાની ઈચ્છા ના હોય તો આ જે દેખાય છે તમને અલંકાર, ચાર અલંકાર, એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને ત્યારબાદ તમે નોટ બનાવી શકો છો તમારી રીતે. તો હજુ પણ કોઈને પીડીએફ ફાઇલ ખરીદવાની ઈચ્છા હોય, કારણ કે હવે આપણે આ ફાઇલનો ઉપયોગ કરવો પડશે, અલંકારમાં જોઈને તમને બતાવીને મારે વગાડતા શીખવાડવાનું છે, ગાતા શીખવાડવાનું છે, એટલે આ જે નોટેશન છે એ ખૂબ જરૂરી છે. તમારે ખરીદવાની ઈચ્છા ના હોય તો કોઈ ચિંતા નહીં, પણ સ્ક્રીનશોટ લઈને લખવાનું ચોક્કસ રાખજો, લખેલું વંચાશે. ઓકે, બીજી વાત, જે પણ સભ્યોને હજુ પણ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો હજુ પણ સમય છે, તદ્દન ફ્રી ઓફ ચાર્જ આપણે જોઈન કરીએ છીએ, કોઈ ચાર્જ લેતા નથી અને આપણે તમને પદ્ધતિસર શીખવા મળશે. મારો વોટ્સઅપ નંબર લખી લો, 9429358656, 9429358656. તમારે ફક્ત એટલું કરવાનું છે, તમારું નામ અને સરનામું મને વોટ્સઅપ કરવાનું અને મેસેજ લખવાનું કે મારે ગ્રુપમાં જોઈન થવું છે, એટલે હું તમને ગ્રુપમાં જોઈન કરી દઈશ. અને અગાઉના જે વિડીયો ચાલી ગયેલા છે એ વિડીયો તમને હું ચોક્કસ મોકલી આપીશ. તમામ સભ્યોને મારી નમ્ર વિનંતી છે કે અત્યાર સુધીના 10 લેસન જો તમે ના જોયા હોય તો તમને આ લેસન જોશો તો પણ ખ્યાલ આવશે નહીં, એટલે મારી ખાસ નમ્ર વિનંતી છે કે સૌ પ્રથમ લેસન જોઈ લેજો અને ત્યારબાદ આ લેસન જોજો. ન મળતા હોય તો મને મેસેજ કરજો, તમને વિડીયો લિંક એની ચોક્કસ મોકલી આપીશ. મારો વોટ્સઅપ નંબર મેં તમને આપ્યો જ છે. ઓકે, અલંકાર નંબર 1 આપણે પહેલી કાળીથી સ્ટાર્ટ કરીએ છીએ. લય ખૂબ જરૂરી છે. જ્યારે પણ તમે વગાડતા હોય ત્યારે લય પ્રમાણે વાગવું એ ખૂબ જરૂરી છે. મેં તમને એક ઉદાહરણ બતાવ્યું હતું કે આ યોગ્ય રીત નથી. ફરી એકવાર તમને યાદ કરાવું, લય પ્રમાણે એટલે કે ટાઈમિંગ પ્રમાણે. લય એટલે એક સરખી ગતિ. તાલમાં ગતિ જે તાલ આપણે વગાડતા હોઈએ ત્યારે એક સમાન ગતિથી તાલ વાગતો હોય, એ ગતિને માપવાનું જે સાધન છે એને લય કહેવાય છે. લય જે એ પ્રમાણિત કરે છે કે એક ધારી સ્પીડ છે કે નહીં. તો આપણે એક ધારી સ્પીડથી વાગવું જોઈએ. પહેલાં ફિંગરિંગ જોઈ લેજો. પહેલી આંગળી, બીજી આંગળી, અંગૂઠો, પહેલી, બીજી, ત્રીજી, પહેલી, અરે સોરી, અંગૂઠો અને પહેલી. સફેદ ઉપર હંમેશા અંગૂઠો આવે, ખાસ ધ્યાન રાખવાનું. તમારે જ્યારે પણ જે તદ્દન નવા વિદ્યાર્થીઓ છે એમને ભૂલ શું થશે કે આ જે છે ગ, સા રે ગ, તમારે ભૂલથી આની જગ્યાએ આ ગ વાગી જશે, કોમળ ગ વાગી જશે. આપણે શુદ્ધ ગ વગાડવાનું છે, બરાબર છે? તો આ ગ વાગવો જોઈએ, એટલે અહીંયા અંગૂઠો વાગવો જોઈએ ત્રીજી કાળીના બાજુની. અને આ જે ની છે એ પણ તમારે ભૂલથી આ વાગી જશે. જે તદ્દન નવા વિદ્યાર્થીઓ છે એમને આ ભૂલ હંમેશા થશે, ખાસ ધ્યાન રાખજો. અને આ ન થાય એટલા માટે તમારે ચોકન્ના રહેવાનું છે, સાવધ રહેવાનું છે કે આ નહીં વગાડવાનું છે. અંગૂઠો, પહેલી આંગળી. પાછા આવીએ ત્યારે એની એ જ આંગળી મૂકીને પાછા આવવાનું છે. એક ધારી લય. હવે તમારે એક ધારી લય ના આવતી હોય તો ધ્યાન રાખવાનું અને પ્રેક્ટિસ કરવાની, કારણ કે નેક્સ્ટ ટાઈમ આપણે શું કરીશું, તાલ સાથે તમને વગાડતા શીખવાડવાનું છે. કયો તાલ આવશે એ અગત્યનું નથી, આપણે તાલની બીટ ઉપર ધ્યાનમાં રાખવાનું છે. એ જ્યારે તાલ વગાડીને બતાવીશ ત્યારે તમને સમજાવીશ કે બીટ એ વસ્તુ શું છે. ઘણા મિત્રો એવું પૂછતા હોય કે કયા તાલમાં કયો અલંકાર વાગે, એ અગત્યનું નથી. આપણે બેઝિક શીખી રહ્યા છીએ. બેઝિકમાં તાલની બીટ પકડવી ખૂબ અગત્યની છે. જો બીટ પકડતા જ ના આવે તો કોઈ પણ તાલ તમને આવડે નહીં, એટલે બીટ પકડવાનું. અને બીજી ભૂલ તમારી શું થાય છે, ઘણા મિત્રોએ મને વિડીયો બનાવીને મોકલ્યા હતા, તો અહીંયાથી ભૂલથી આ આંગળી મુકાઈ ગઈ હોય, પછી આ આંગળી મુકાઈ, પછી આ રીતના વગાડે છે, તો આંગળી એકબીજા ઉપર ચડવી જોઈએ નહીં, આ રીત ખોટી છે. પાછા આવતી વખતે પણ આ રીતના આંગળી ના થવી જોઈએ. ટૂંકમાં આંગળી એકબીજા ઉપર ચડતી હોય તો સમજી લેવાનું કે તમારું ફિંગરિંગ ખોટું છે, એટલું ધ્યાનમાં રાખજો. આ બે મુદ્દા જે તદ્દન નવા વિદ્યાર્થીઓ છે એમના માટે. ફરી એકવાર એક ધારી લય. હવે આટલું થઈ ગયું, પછી તમારે શું કરવાનું છે કે સા રે ગ મ પ ધા ની સા, આ રીતના તમને યાદ રહી ગયું. પાછા આવીએ, સા ની ધ પ મ ગ રે સા. પણ જો જ્યારે કોઈ આપણે પૂછે કે આ કયો સ્વર છે, તો તમે ગણવા બેસો કે સા રે ગ મ આ પ થાય, તો તમારું જે સમજ છે એને વિકસાવો, તમારી બુદ્ધિને કસો અને યાદ એવી રીતના રાખો કે આડી અવળી ગમે ત્યાં તમે આંગળી મૂકીને તમને પોતાને એવું થાય કે આ સ્વર કયો છે અને તમારે ગણવું પડે તો એ ચાલશે નહીં. તરત જ લાઇટ થઈ ગયું કે આ ધ છે, આડી અવળી આ ગ, ની, પ, મ, રે, સા, આ ઉપરનો સા છે. હવે જુઓ, તમે જોયું હશે તો આ સા જ્યારે લખ્યો છે ત્યારે એના ઉપર ટપકું કરેલું છે, એટલે અગાઉના જે લેસન જોયા છે એમને ખ્યાલ છે કે આના ઉપર ટપકું કેમ કર્યું છે, કારણ કે આ તાર સપ્તકનો સા છે અને એની નિશાની છે કે ઉપર ટપકું કરવું પડે. તો આટલા મુદ્દા તમારે ખાસ ધ્યાનમાં લેવાના છે. કયા કયા મુદ્દા? નંબર 1, એક ધારી લયમાં વાગવું જોઈએ. એક મુદ્દો રહી જાય છે એ પછી કહું છું.
બીજું, આંગળી એકબીજા ઉપર ચડવી જોઈએ નહીં. ત્રીજું, તમને કોઈ પણ આંગળી, ગમે તે આંગળી મૂકીને સ્વર ચેક કરો તો તમને તરત જ એનું નામ યાદ આવવું જોઈએ, ગણીને તમે નામ કોઈ ચાલશે નહીં. અને ચોથો મુદ્દો ખાસ ધ્યાનમાં રાખવાનું કે ગાયકો જે છે, જેમને ગાવા માટે વગાડતા અને ગાતા શીખવાનું છે, તો જ્યાં સુધી તમારું ફિંગરિંગ પરફેક્ટ ના થઈ જાય, આંખ બંધ કરીને તમે અલંકાર વગાડી ના શકો. પહેલો અલંકાર, પહેલો જ અલંકાર આંખ બંધ કરવાની અને તમારે વગાડવાનું, ત્યાં સુધી તમારે સાથે ગાવાનું નથી. ખાસ ધ્યાન રાખજો, તમારે ગાવાનું સાથે ક્યારે છે? જ્યારે આંખ બંધ કરીને તમે અલંકાર વગાડતા થઈ જાઓ. પહેલો અલંકાર, પહેલા અલંકાર માટે જ કહું છું, પહેલો અલંકાર પાક્કો વગાડતા આવડી જાય, આંખ બંધ કરીને તમારું ફિંગરિંગ લયબદ્ધ થાય એક ધારું. પછી ગાવા માટે જે લોકો સિંગિંગ કરવાના છે, પહેલાં સ્વરને સાંભળવાનો છે, ડાયરેક્ટ ગાવાનું શરૂ કરવાનું નથી. ઊંડો શ્વાસ લઈને ટટ્ટાર બેસવાનું છે અને પછી ચાલુ કરવાનું છે, બરાબર સાંભળવાનું છે અને એની કોપી કરવાની છે. મતલબ કે ફોર એક્ઝામ્પલ, સ્ટેજ ઉપર જ્યારે આપણે ડુપ્લિકેટ અમિતાભ બચ્ચન આવે છે, બરાબર છે, સૌથી વધારે પ્રભાવશાળી અવાજ અમિતાભ બચ્ચનનો છે, તો જ્યારે કોઈ મિમિક્રી આર્ટિસ્ટ એ એમનો અવાજ કાઢતો હોય ત્યારે આપણને સાંભળવામાં એક્ઝેક્ટ એવું લાગે, યસ, અમિતાભ બચ્ચનનો જ અવાજ છે. આ જ વસ્તુ સિંગિંગમાં લાગુ પડે છે. આ જે સ્વર છે સા, એ સ્વર એક્ઝેક્ટ આપણા ગળામાંથી નીકળવો જોઈએ, મેચ થઈ જવો જોઈએ. કોઈ સાંભળતું હોય તો આ અવાજ અને તમારા ગળાનો અવાજ, મતલબ કે હાર્મોનિયમ અથવા તો કેસિયાનો અવાજ અને તમારા ગળામાંથી નીકળતો અવાજ પરફેક્ટ મેચ થવો જોઈએ. એકબીજામાં દૂધમાં સાકર ભળે એમ ભળી જવો જોઈએ, અલગ પડવો જોઈએ નહીં. કોઈ સાંભળતું હોય ને તમને કહે એટલે તારો અવાજ ને હાર્મોનિયમનો અવાજ અલગ પડે છે, તો સમજી લેવાનું કે આપણે બેસુરા છીએ. અને હંમેશા જ્યારે એમ તમને લાગે કે ગાવાનું મારું તૈયાર થઈ ગયું છે, તો કોકને સામે બેસાડો, કોઈ જાણતું હોય તો એની સંભળાવો અને કહો કે બરાબર સાચો સ્વર વાગે છે અને ગવાય છે કે નહીં. ઓકે, સા, આ ગાવાની સાચી રીત છે. સા, જે લોકો નવા છે તદ્દન એમના માટે છે. જે લોકોને ગાતા સાથે સાથે આવડે છે, તમને પરફેક્ટ કોઈએ કહેલું છે કે ના તું બરાબર સ્વરમાં ગાય છે સ્વર પ્રમાણે, તો તમે જાતે પ્રેક્ટિસ કરી શકો છો. બાકી જે તદ્દન નવા વિદ્યાર્થીઓ છે એમના માટે આ બરાબર ધ્યાન રાખજો કે પહેલાં વગાડવાનો, સાંભળવાનો, પછી ગાવાનો.
હવે આ જે છે રે એ સા કરતાં ઊંચો આવશે, ગ ઊંચો, મ ઊંચો, એટલે કે આ જે છે એ સ્વરો ઉપર ચડતા ક્રમમાં આવે છે, લેફ્ટથી રાઈટ સાઈડ. તો જે ડાબેથી જમણી બાજુ જોઈએ એ સ્વરોનો ચડતા ક્રમની ક્રિયા કહેવાય. એનું પણ આગળ વ્યાખ્યા આવશે કે સ્વરોના ચડતા ક્રમની ક્રિયાને એને આરોહ કહેવાય, આરોહ. નેક્સ્ટ વિડીયોમાં હું આ વ્યાખ્યા બરોબર સમજાવીશ ડિટેલમાં, પણ અત્યારે ખાલી ગાઈને બતાવી દઉં છું, અથવા તો નેક્સ્ટ ટાઈમ હું તમને ગાઈને બતાવીશ, વિડીયો લાંબો થઈ જાય એવો છે. એટલે આટલું ચાર મુદ્દા ખાસ ધ્યાનમાં રાખજો. અને હજુ પણ કોઈને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું છે તદ્દન ફ્રી ઓફ ચાર્જ, તો મને વોટ્સઅપ કરજો. મેં આગળ જણાવ્યું પ્રમાણે વિડીયો સ્કીપ ના કરતા. ઘણા વિદ્યાર્થીઓ હજી સુધી મેં જોયું છે મારી યુટ્યુબ ચેનલ પર 10% વિદ્યાર્થીઓ પૂરેપૂરો વિડીયો જોયો છે, બાકીના સ્કીપ કરે છે અને એમના પ્રશ્નો પણ આવે છે કે આમાં શું કરવાનું. મને ખ્યાલ આવી જાય છે કે આ લોકો ગપ્પા મારે છે. ખાસ મારી નમ્ર વિનંતી છે, તમારે શીખવું છે તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય સૌથી પહેલાં 2-3 વાર ધ્યાનથી જોઈ લો, કાનથી સાંભળી લો, સમજી લો કે હું શું કહેવા માગું છું. જ્યાં સમજણ ના પડે ત્યાં મને ગમે ત્યારે મેસેજ કરો, ફોન નહીં કરતા, ફોન ઉપાડવાના ચાન્સીસ બહુ ઓછા છે. વોટ્સઅપ પર મેસેજ કરો કે આ વિડીયો તમારો જોયો, આ વિડીયોમાં તમે આ લાઈન મને સમજાવી, આ જે ધારો કે 4 મિનિટ ને 5 સેકન્ડ પછી તમે જે બોલ્યા એમાં મને સમજણ ના પડી, હું ચોક્કસ તમને ઓન the spot reply આપીશ, અથવા ફોન કરવા જેવું લાગશે તો હું જાતે ફોન કરીશ, તમારે ફોન કરવાની જરૂર નથી. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.